જે ગયા વર્ષે ઘટના બની હતી, જે એક નાની છોકરી હતી અને દીપડો થઈ ગયો હતો, એના માટે સ્પેશિયલી આ વર્ષે છે ને આપણા જે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ છે એ આ રીતના પિંજરા મૂક્યા છે. ઠેર ઠેર જેટલી પણ ઘોડીઓ આવે છે ને એ બધી જગ્યા ઉપર જોઈ શકો છો આ રીતે.
એ ચા પાણી પીને જઈયો, ચા પાણી પીને.
આ પ્રકારે એમ કહેવાય કે આપણું જે સ્ટેમિના બની રહે એના માટે સ્પેશિયલી નારિયેલ પાણી છે, જોઈ લો. ચમચી છે, વાટકા છે, પછી અહીંયા તો રીંગણા છે, પછી બટેકા, ભીંડો, આખું મેગી વેગી નૂડલ બનાવી હોય એ પણ છે. આ પ્રકારે છે ને નાવાની ફૂલ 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 મોજ લે છે. અને આ બાજુ પણ બધા સેલ્ફી બેલ્ફી પાડે છે. અને સામે દેખાય ને એ આપણો ગિરનાર, ગુરુ દત્તાત્રેય અને અંબાજી. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ગિરનારની અંદર પાર્ટ 2ની અંદર. ગાઈસ, આ પરિક્રમાનો બીજો ભાગ છે જેમાં આપણે પરિક્રમા શરૂ કરી દીધી છે અને પહેલો પડાવ છે એ તરફ આપણે પ્રયાણ કરીએ છીએ. પહેલો પડાવ ઝીણા બાવાની મઢી, એ તરફ તમે જોઈ શકો છો કે જે શ્રદ્ધાળુઓ છે એ જે એમ કહેવાય કે ચઢાણ જેવું છે, તો બધા બેગ લઈ અને હેમ કેમ જાય છે. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
પહેલી ઘોડી જે છે ને એ ચડો ને એટલે તમને સરસ મજાનો જે ચા પાણીનો નાસ્તો છે ને એ તમને જગ્યાએ જગ્યાએ જોવા મળશે. જોઈ શકો છો અહીંયા સરસ મજાના બધા જે છે એ ચાનો પ્રસાદ લે છે, પાણી બાણી પીવે છે અને પછી ધીરે ધીરે આગળ વધે છે.
તો ગાઈસ, અત્યારે જે પહેલી ઘોડી છે એ આપણે હેમ ખેમ કરીને પાર પાડી દીધી છે. કેમ કે ચઢાણવાળો રસ્તો છે ને ફર્સ્ટ ટાઈમ આપણે ચડતા હોય એટલે થોડીક તકલીફ પડે, પણ આવી રીતના
તો બીજી ઘોડી છે ને, બીજી ઘોડી તો હાવ ખતરનાક છે.
હા ભાઈ, એ તો
આ તો રસ્તો છે પણ ત્યાં તો પથ્થર જ છે મોટા મોટા.
અને ચોમાસું લાસ્ટ મોડે સુધી રહ્યું એના હિસાબે જે ડુંગરા છે એમાંથી જે પાણી છે એ પણ વહે છે ને એનો પણ થોડો ઘણો તકલીફ પડે એવું છે, કારણ કે રસ્તામાંથી પાણી વહેતું હોય, મોટા મોટા પથ્થરો હોય અને આમ ચઢાણ હોય. ગાઈઝ, અહીંયા જુઓ તમે જે પરિક્રમા
અહીંયા મિત્રો જો આ દાદાએ ચા,
કાં ભૂકી નાખવાનું છે? તો ઘુસિયા ઘુસિયા.
દાદા ક્યાંથી આવો? એટલે હું ચા બનાવો છો એમ ને?
હા,
વાહ ભાઈ વાહ, જોવા ભાઈ આ પરિક્રમાની મજા છે ખરેખર. અમારું મહુવા
મહુવા મહુવા.
બેહવું નહીં.
એ ચા પાણી પીને જઈયો, ચા પાણી પીને.
પેલી ઘોડી વટો ને એટલે થોડીક વારમાં તમને આ રીતના જે પાણીનું ઝરણા ટાઈપ વહે છે અને બધા જે યાત્રાળુઓ જે પરિક્રમાર્થી છે એ બધા અહીંયા આવી અને પોતાના હાથ પગ ધોવે, મોઢું ધોવે અને આ રીતે આગળ છે પછી ચાલતા બને છે. તો આ રીતના ગાઈઝ, જે આપણે આગળ પેલી ઘોડી ચડ્યા ને એ એકલું ચઢાણ હતું અને અત્યારે જે છે ને આપણે ઉતરવાનું છે, એકલો ઢાળ. જોવો તમે આ રીતના છેક સુધી છે ને ઢાળ જ તમને જોવા મળશે. એટલે મોસ્ટલી છે ને તમારે પગનું કંટ્રોલ રહેવું જોઈએ, કારણ કે અત્યારમાં છે ને સ્લીપ થાય અને સીધા નીચે, અને નીચે તમે જુઓ ને એકલું જંગલ છે જો આ રીતે. અને આ રીતે આપણા રાકેશભાઈ ને બધા જાય છે આગળ, કેમ કે થોડુંક એમ કહેવાય કે ઢાળમાં છે ને ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ગાઈઝ, આ તમે જુઓ, પહેલો જે પડાવ પાર કરશો એટલે તમને આ પ્રકારે એમ કહેવાય કે આપણું જે સ્ટેમિના બની રહે એના માટે સ્પેશિયલી નારિયેલ પાણી છે, જોઈ લો. ગાઈઝ, પેલી જે ઘોડી છે એની ટૂંક નજીકમાં આપણે આવી ગયા એમ કહો ને તો હાલે. જે પહેલો પડાવ છે એ પાર કરી અને બીજા પડાવ તરફ જઈએ એટલે વચ્ચે સરસ મજાનું એમ કહેવાય કે જે ચઢાણ પણ નથી અને વધારે ઢાળ પણ નથી, સરસ મજાની જગ્યા છે બેસવા લાયક. અને અહીંયા સરસ મજાના નાળિયેર પાણી છે, ફ્રૂટ છે, પછી નાસ્તા માટેની અલગ અલગ સ્ટોલ છે, તો બધા આરામ કરે છે આ રીતે. ગાઈઝ, પહેલો પડાવ પાર કરો એટલે થોડુંક ચાલો ને એટલે તમને અહીંયા જે આપણું જુનાગઢનું પોલીસ છે એની સરસ મજાની ટુકડી છે. અને આ તરફ છે ને એ પાણીનું જે વ્યવસ્થા છે, તમે ચાલતા જાઓ ને એટલે ખાસ કે મને તમને પાણી મળે ને તો પાણી પી લેજો, કારણ કે પાણી છે ને એ એનર્જી ડ્રિંક છે સરસ મજાની. ગાઈઝ, જે ગયા વર્ષે ઘટના બની હતી, જે એક નાની છોકરી હતી અને દીપડો લઈ ગયો હતો અને જે એમ કહેવાય કે એમની જે હત્યા થઈ ગઈ, એમ કહેવાય કે દીપડો જે છે એ લઈ ગયો હતો જંગલની અંદર. એના માટે સ્પેશિયલી આ વર્ષે છે ને આપણા જે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ છે એ આ રીતના પિંજરા મૂક્યા છે. ઠેર ઠેર જેટલી પણ ઘોડીઓ આવે છે ને એ બધી જગ્યા ઉપર જોઈ શકો છો આ રીતે. ના ગાઈઝ, થોડે દૂર ચાલો એટલે અહીંયા છે ને આઈ શ્રી ખોડિયાર સેવા મંડળ વડાલ તરફથી એક સરસ મજાનો જે વિસામાનો જે એમ કહેવાય કે અન્ન ક્ષેત્ર છે, અહીંયા તમે આરામ બારામ કરી શકો છો. પાણીની પણ સરસ મજાની વ્યવસ્થા છે અને અહીંયા સ્પેશિયલ આ જે ટીપણું છે એ કચરા માટેનું છે, તમે કોઈ પણ પ્લાસ્ટિક લાવતા નહીં અને ખાસ કરીને જે પણ કચરો બીજો હોય અહીંયા નાખી શકો છો. આ રીતના આપણા શૂઝ પલવાના તો છે એ પાક્કું છે. જો તમે રાકેશભાઈ અહીંયા બતાવે છે શૂઝને અને અહીંયા બધા છે ને નાય છે. જો આ પ્રકારે છે ને નાવાની ફૂલ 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 મોજ લે છે. અને આ બાજુ પણ બધા સેલ્ફી બેલ્ફી પાડે છે અને સામે દેખાય ને એ આપણો ગિરનાર, ગુરુ દત્તાત્રેય અને અંબાજી. આ તરફ પણ તમે જુઓ, અહીંયા આપણી જેમ મોજીલા વ્યક્તિઓ જે છે ને એ બધા આ તરફ નાય છે અને માતાઓ અને બહેનો ને બધા આ બાજુ નાય. બાકી આ લોકો જો ફૂલ મોજ લે છે નાવાની અત્યારે. ગાઈસ, પહેલો પડાવ પાર કરો ને બીજા પડાવ તરફ તમે જાઓ ને એટલે સરસ મજાનું એક બાપા સીતારામ વિશ્રાંતિ ધામ છે, જે તમને સરસ મજાનું જે ભોજન પ્રસાદ છે એ તમને અહીંયા સરસ મજાનું જમાડશે. અહીં તમે જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર જે ભાવિ ભક્તો છે, જે શ્રદ્ધાળુઓ છે એ અહીંયા ભોજન પ્રસાદ લે છે. જો આ રીતે જોઈ શકો છો, આ રીતે સરસ મજાનું જે છે એ અહીંયા અન્નક્ષેત્ર છે એ આખો દિવસ 24 કલાક ધમધમતું જ હોય છે. અને રાતે અહીંયા છે ને ખાસ કરીને સંતવાણીના કાર્યક્રમો હોય છે. ગાઈઝ, ઝીણા બાવાની જે મઢી આવે ને એની પહેલાં તમારે અહીંયા કાચું સીધું જતું હોય, શાકભાજી છે, વાસણો છે, તમારે જંગલની અંદર આવીને રસોઈ બનાવવી હોય તો આ પ્રકાર તમે જુઓ, અહીંયા સરસ મજાના છે વાસણ છે, ચમચી છે, વાટકા છે, પછી અહીંયા જો રીંગણા છે, પછી બટેકા, ભીંડો, આખું મેગી વેગી નૂડલ બનાવવી હોય એ પણ છે. અને આ તરફ બી જુઓ, અને સામે જો ટૂંક સમયની અંદર એમ કહેવાય કે આપણે ઝીણા બાવાની મઢી છે એ આવી રહી છે, તો બી કન્ટિન્યુ રહેજો. ગાઈઝ, હાલ આપણે છે ને ઝીણા બાવાની મઢીની ટૂંક નજીક આવી ગયા છે અને આ જે રસ્તો તમે જોવો છો ને એ રસ્તો સીધો સરખડિયા હનુમાનથી પછી આગળની જે છે પડાવ એ ત્યાં જાય છે. કારણ કે એ છે ને જે લોકો એમ કહેવાય કે જે ચાલી ન શકતા હોય, એજ વધી ગયો હોય, તો એ લોકો છે ને આ રસ્તો જે છે એ સરખડિયાથી તમારે જતું રહેવાનું, બાકી નહીંતર પછી આ ઘોડી આગળ જવાનું છે આપણે ઝીણા બાવાની મઢીએ. તો આ રીતના સરખડિયા હનુમાન તરફ જઈ શકો છો, આ રસ્તો છે અને આગળ ઝીણા બાવાની મઢી છે.
નાળા છે નાળા કાંઈ ઘટે નહીં. જો હવે આપણે જઈ રહ્યા છીએ ઝીણા બાવાની મઢીના દર્શન કરવા માટે. અને અમુક લોકો તમને પાછા રિટર્ન જોવા મળતા છે, એનું મેઇન રીઝન.
તો ગાઈઝ, હાલ આપણે પહોંચી ગયા છીએ ઝીણા બાવાની મઢીએ અને અહીંયા તમે ટ્રાફિક જોઈ શકો છો કે બધા જ લોકો જે છે એ ઝીણા બાવાની મઢી આવી ગયા છે અને આપણે હવે છે ને આગળ જઈ અને ચલમના દર્શન કરવાના છે.
અહીંયા તમે મિત્રો કહી શકાય કે ધૂણાના દર્શન કરી શકો છો. ઝીણા બાવાની મઢીએ આ છે ધૂણો.
આ મિત્રો તમે નિહાળી રહ્યા છો આ ધૂણાના દર્શન છે.
ઝીણા બાવાને ચરણ પાદુકા છે, તો એમના પણ દર્શન કરી શકો છો. સિગરેટ લોકો છે એ ચડાવતા હોય છે, આ એમના ચરણ પાદુકા છે, તો એમના પણ તમે દર્શન કરી શકો.
તો ગાઈઝ, આપણે અત્યારે ઝીણા બાવાની મઢીએ પહોંચી ગયા છીએ અને આપણે ચલમના પણ દર્શન કર્યા. ભવનાથથી લઈ અને જે ઝીણા બાવાની મઢીનો જે પહેલો પડાવ છે એમાં ખાસ કરીને ઘણા ઉતાર ચઢાવ આવે છે. પછી વચ્ચે એવી સારી સારી જગ્યાઓ આવે છે જ્યાં તમે સ્ટે કરી શકો છો, મતલબ 2-3 કલાકનો આરામ કરી શકો. અને પછી ફર્સ્ટ તમારે રોકાવું હોય નાઇટ તો અહીંયા ઝીણા બાવાની મઢી આવી અને અહીંયા સરસ મજાના મોટા મોટા અન્નક્ષેત્રો પણ છે, એ પણ આપણે કવર કરવાના છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એપિસોડ વાઇઝ આપણે વિડીયો આવવાના છે. અને ખાસ કરીને બીજી એક વાત કરી દઉં કે તમે જ્યારે પણ આવતા હોય ને તો મેઇન એક થાકના લીધેથી તમારે સ્ટે, પહેલો સ્ટે ઝીણા બાવાની મઢી, ત્યાં જ તમારે કરવાનો રહેશે. પછી ધીરે ધીરે જે 3 દિવસની પરિક્રમા છે એ તમારી કન્ટિન્યુ રાખવાની છે. તો બી કન્ટિન્યુ રહેજો, કેમ કે આવા નવા અલગ અલગ વિડીયો આપણે આવશે ગિરનારને લગતા. તો હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.